Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાથે સાથે એકદમ ફેન્સી વેરાયટીની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીનો લુક કેવો રહેવાનો છે ખબર છે? સાડી એકદમ તમે કોટન બેઝની સાડી પહેરી હોય ને એવો સેમ લુક રહેવાનો છે, પણ જે આપણે મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં. અને ડિઝાઇનની વાત કરું ને તો એકદમ પ્રીમિયમ અને એકદમ ફેન્સી ડિઝાઇન રહેવાની છે. જે બેનું એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી શોધતા હોય કે એકદમ ડિફરન્ટ વેરાયટીની કલર શેડ ગોતતા હોય ને એની માટેની સાડીનું લુક બહુ જોરદાર રહેવાનું છે. અને કપડું તો કૂણું માખણ જેવું છે, પણ પહેરી હોય ને એટલે કોટન જેવી લાગવાની છે. સાડીનો લુક તો તમે જોઈ શકો છો, આખી સાડીમાં ઉપર આપણે મસ્ત મજાની એકદમ ફેન્સી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને નીચે પેનલનો લુક એકદમ ડિફરન્ટ વેરાયટીનો રહેવાનો છે બેનો, કારણ કે આપણે મસ્ત મજાની ડિફરન્ટ વેરાયટીની સાડીનું કલેક્શન તો એકદમ યુનિક વેરાયટીનું જ આવે છે. એમાંય તો તમે આજનો આ પીસ જુઓ ને તો કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત મજાનો લાઇટ કલર મેચિંગ રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની અલગ અલગ કલર શેડ સાથે ડિઝાઇનનો લુક રહેવાનો છે. પણ પેનલ આ વખતે બહુ જોરદાર આવી છે. જે બેનું એકદમ ડિફરન્ટ ડિફરન્ટ અને જોરદાર વસ્તુ ગોતતા હોય ને એની માટે બહુ મસ્ત સાડી રહેવાની છે બેન. અને સાડી તો તમે જુઓ એકદમ ઘરેણા જેવી સાડી છે, એકદમ યુનિક વેરાયટી હોય એટલે સાડીનો લુક તો એકદમ ડિફરન્ટ લાગવાનો છે. એમાં એટલો કલરફુલ અને એકદમ ફેન્સી વેરાયટીનો પલ્લુ તમે જોઈ શકો છો કેટલો મસ્ત રહેવાનો છે, કારણ કે કલર મેચિંગ એમાં બહુ જોરદાર છે. પહેલા તો બે બાજુ બોર્ડરનો લુક તો તમે જુઓ કેટલો ફેન્સી લાગે છે, સાથે એમાં જે વચ્ચેનો લુક છે ને એમાં તો કાંઈ ઘટે નહીં. વચ્ચે વચ્ચે આપણે મસ્ત મજાના બાંધણીના બુટ્ટા કોન્સેપ્ટ રહેલો છે, તેનું કામ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું ને જોરદાર આવ્યું છે. એમાંય પાછું વચ્ચે આપણે રાઉન્ડમાં મોરની ડિઝાઇનનું એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો દૂરથી તમને છે ને આ બધું વિવિંગનું કામ લાગતું છે, પણ બધું પ્રિન્ટનું કામ છે, એકદમ ચોખ્ખું અને ક્લીન દેખાય ને એવું મસ્ત મજાનું પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે અને ક્યાંય જોવા ન મળે ને એવી બેસ્ટ સાડીનો લુક રહેવાનો છે બેનો. એટલે જે બેનોને આવી ડિફરન્ટ વેરાયટીની અને એકદમ ફેન્સી સાડી શોધતા હોય ને એની માટે આવી ગઈ છે. તો જે બેનો એટલો મસ્ત મજાનો લાઇટ કલર મેચિંગ એમાં હોય ને તો સ્ક્રીનશોટ તો પાડી જ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે ડિઝાઇનનો લુક એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો રહેવાનો છે. કારણ કે તમે જોઈ શકો છો આખી સાડીમાં પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે, પણ એકદમ ફેન્સી વેરાયટી રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટનું, પછી વાડીવેલા પાન શેપની ડિઝાઇન, છૂટા છૂટા ફ્લાવરનું બધું કેટલું મસ્ત ફિનિશિંગ વાળું કામ છે. અને ડિઝાઇનની અંદર આપણે ડિઝાઇનનો લુક બેસાડેલો છે, જે ફ્લાવર પ્રિન્ટ ને એવું તો છે, પણ લુક તમે જોઈ શકો છો કેટલો શેપ સરસ મજાનો આખી સાડીમાં આપેલો છે. એટલે એકદમ કોટન બેઝની સાડી લાગવાની છે. અને કલર મેચિંગ તો એમાં યુનિક યુનિક આવ્યા છે બધા. જો પિંક કલર છે, પર્પલ કલર છે, મહેંદી કલર છે, પિસ્તા કલર છે, એટલે કલર છે એ બધા ડિફરન્ટ ડિફરન્ટ છે અને સાડીની સાથે ખૂબ મેચ થઈ જાય છે અને લુક વાઇઝ એકદમ રીચ લુકની સાડી પહેરી હોય ને એવું બેસ્ટ કોમ્બિનેશન લાગે છે. આ તો આપણે વચ્ચેની ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર તો આવી છે, પણ જે નીચે પેનલનો લુક આવ્યો છે ને એકદમ ડિફરન્ટ વેરાયટીનો અને એકદમ ફેન્સી આવ્યો છે. તમે જોઈ શકો છો જે આ નીચેની પ્રિન્ટેડ લુક છે એ આપણે વચ્ચે આપણે રાઉન્ડ શેપની ડિઝાઇન રહેવાની છે. પહેલા તો આખો છે ને પેનલનો લુક સિમ્પલ પ્લેન આપી દીધો છે. પછી એમાં આપણે મસ્ત મજાના રાઉન્ડ શેપની બુટ્ટાનો કોન્સેપ્ટ લાવ્યા છે. એમાંય પાછી મોરની ડિઝાઇન, મોરની ડિઝાઇન છે મસ્ત મજાના એકદમ યુનિક, એમાં યુનિક યુનિક કલર શેડો નાખેલા છે અને એકદમ ક્લીન ક્લિયર દેખાય ને એવો સેમ મોર રહેવાનો છે બેનું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આપ્યું છે. સાથે સાથે એકદમ આટલી મસ્ત વ્યવસ્થિત અને રીચ લુક આપે એવી સાડી હોય એટલે આપણે વિવિંગ વાળી બોર્ડર તો આપવી જ પડે. તો એમાં મસ્ત મજાની આપણે રોઝ ગોલ્ડ શેલની વિવિંગ વાળી બોર્ડર આવી છે. તો છે ને મસ્ત એ વિવિંગ વાળી બોર્ડર છે ને ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ આવવાની છે, એટલે કાંઈ ઘટે નહીં એટલી જોરદાર સાડી તો છે. પણ પહેરી હોય ને તો પાંચ માણા વચ્ચે તમારો વટ પડી જાય ને એ સુપર સાડીનું કલર મેચિંગ છે બેન. કલર મેચિંગ સુપર હોય અને આટલી મસ્ત મજાની ડિઝાઇનનો લુક આવ્યો હોય ને તો ભૂલાય નહીં. ફટાફટ પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને ફેબ્રિકની વાત કરું ને તો એકદમ લાઇટવેર કપડું ને કૂણું માખણ જેવું કપડું હો બેન. અને આમ પહેરી ન હોય ને એવું હળવું ફૂલ કપડું છે. ઘણી વાર કહેતા હોય બેનો આટલી બધી ફેન્સી સાડી છે, એટલા મસ્ત કલર મેચિંગમાં આખી સાડીનો લુક એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ વેરાયટી એકદમ જોરદાર લાગે છે. તો પાટલી કેવી પડશે? પાટલી તમ તારે મશરૂમ જેવી ને લચકા જેવી પડશે, એમાં કાંઈ ઘટે નહીં એટલી સુપર પાટલી રહેવાની છે બેન. જો તમને પાટલી પાડીને બતાવું કેટલી મસ્ત પાટલી પડી છે, એકદમ લચકા જેવી અને મશરૂમ જેવી પાટલી છે. અને નીચે પેનલનો લુક તો જો, કારણ કે આખો પ્લેન કોન્સેપ્ટમાં એકદમ મસ્ત મજાના રાઉન્ડ બુટ્ટા કોન્સેપ્ટ આપી દીધો છે, એટલે દૂર દૂરથી તો એમ લાગે આ વિવિંગ વાળી સાડી પહેરી છે, પણ છે મસ્ત મજાની પ્રિન્ટેડ સાડી. જો કેટલો મસ્ત લુક આવે છે નીચે પેનલનો, તો એટલી જોરદાર સાડીનો લુક આવ્યો હોય ને તો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું ને તો બહુ મસ્ત મજાનું બ્લાઉઝ આવ્યું છે, એકદમ ડિફરન્ટ વેરાયટીનું અને એકદમ ફેન્સી બ્લાઉઝ આવ્યું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝનો કલર છે તો આપણે સાડીના ફૂલ મેચિંગનો જ રહેવાનો છે અને આખું પ્રિન્ટેડ બ્લાઉઝ રહેવાનું છે, એ પણ રાઉન્ડ શેપની ડિઝાઇનમાં, કારણ કે આપણે નીચેની આખી પેનલ છે ને એ રાઉન્ડ શેપમાં છે, એટલે આપણે મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટનું આખું કોમ્બિનેશન રાઉન્ડ શેપમાં રહેવાનું છે અને ફૂલ સાડીના મેચિંગ કલર છે અને બંને બાજુ વિવિંગ વાળી બોર્ડર આવવાની છે, એટલે કેટલું મસ્ત હેવી બ્લાઉઝ લાગશે. વિવિંગ વાળી બોર્ડર એ મસ્ત મજાની મેચિંગની રહેવાની છે બેન. તો કૂણા માખણ જેવા કપડામાં આટલી મસ્ત મજાની પ્રોફેશનલ લુક આવે એવી સાડી આવી હોય ને તો હું તો કહું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. પછી છે ને આપણે પાંચ માણા વચ્ચે વટ પડતો હોય ને બાજુવાળા પાડી લે, કારણ કે એને બુક કરાવીને મંગાવી લીધી હોય તો એટલી મસ્ત સાડીનો વટ તમારે પાડવો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ યુનિક વેરાયટી છે. સાથે પહેરી હોય ને તો એકદમ કોટન બેઝનો લુક આપે અને પ્રોફેશનલ લુક આપે અને નાની એજના ને મોટી એજના ને બંનેને ચાલે એવા મસ્ત મજાના ઠંડા કલર શેડનું આખું બેસ્ટ કોમ્બિનેશન છે. ડિઝાઇનમાં એટલા સુપર કલર શેડ છે ને આખી સાડી તો એટલી મસ્ત લાઇટ વેટ રહેવાની છે અને બધા કલર આવા રહેવાના છે. આપણે કલર તો કેવા યાદ રાખવાના એ ભૂલી જાય ને એટલા મસ્ત મજા મજાના કલર છે. કારણ કે કલર ઇંગ્લિશ હોય ને તો આપણે તો અડધા યાદ ન રહે, તો તમને યાદ ન રહે એના માટે હું કહું છું, તો બતાવતી જાઉં તો હારો સ્ક્રીનશોટ લેતા જ રહેજો. પછી કહેતા નહીં કે હું રહી ગઈ ને બાજુવાળા બેને વટ પાડી દીધો હો બેનો. તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ આવ્યા હોય અને એટલી મસ્ત ડિઝાઇન આવી હોય ને તો હારો સ્ક્રીનશોટ લઈ જ લેવાય. એમાં જો કેટલો મસ્ત પિસ્તા કલર છે. પિસ્તા કલર ઠંડો એટલે હાવ ઠંડો કલર છે ને મસ્ત મજાની ડિઝાઇનનો લુક તો જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે એટલો સુપર કલર મેચિંગ લાગે છે. લાઇટ લાઇટ કલર બધા આવા ઇંગ્લિશ કલર આવવાના છે ને એમાંય તેટલી મસ્ત વચ્ચેની ડિઝાઇનનો છે ને અલગ અલગ કલર શેડ આવવાના છે. એટલે જેવા કલર શેડ આખી સાડીનો હોય ને એને જે મેચ થાય ને એવી અંદર ડિઝાઇનનો લુક રહેવાનો છે બેનો. એટલે હારો સ્ક્રીનશોટ લેતા જ રહેજો. સુપર હિટ અને એક નંબર સાડી આવી છે. અને કલરની વાત કરું ને તો કાંઈ ઘટે ને એટલા સુપર કલર આવ્યા છે. એમાં જો આ લાઇટ પર્પલ કલર છે બેનો, એટલો મસ્ત કલર છે અને ડિઝાઇનમાં એમાંય તે ડિફરન્ટ કલર શેડ આવ્યા. જો જેવી સાડી હોય ને એવા અંદર કલર શેડ શૂટ કર્યા છે. સાથે સાથે પ્રિન્ટેડનો લુક એટલો મસ્ત ફિનિશિંગ વાળો અને સાડી પહેરી હોય ને તો કોટન જેવી જ લાગવાની છે બેન. એટલે જે બેનોને આ વખતે નવરાત્રીમાં ને ગણપતિમાં વટ પાડવો હોય ને એ તો પહેલા બુક કરાવી જ લેજો. ખૂબ સરસ સાડી છે અને એકદમ નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી સુપર સાડીનું કલેક્શન છે. અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ અને જોરદાર ડિઝાઇન છે. જો આ ગ્રીન શેડને આખું કોમ્બિનેશન જો બેનો છે ને મસ્ત કલર, બધા કલર આવી રીતના ડિફરન્ટ જ રહેવાના છે. એટલે સ્ક્રીનશોટ લેતા જ રહેજો. અને જે બેનું એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ કલર શેડ પહેરવા માંગતા હોય ને એની માટે મસ્ત મજાનો લાઇટ ક્રીમ કલરનું કોમ્બિનેશન જો કેટલો મસ્ત ઠંડો કલર છે. આ તો સેમ કોટન લુકની સાડી લાગવાની છે બેન. તો ફટાફટ એટલો મસ્ત મજાના ઇંગ્લિશ કલર શેડ મેચિંગ સાથે સાડીની એકદમ પ્રોફેશનલ લુકની ડિઝાઇનની આવી હોય ને તો ફટાફટ જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં જો કેટલો મસ્ત લાઇટ મહેંદી શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે બેન. તો બધા કલર એટલા સુપર છે, એક જોવો ને એક ભૂલો ને એટલા સુપર કલર મેચિંગ સાથે ડિઝાઇનમાં જે કલરની સાથે જે સાડીની ડિઝાઇનનો લુક બેસ્ટ લાગે ને એ તમે છે ને સ્ક્રીનશોટ પાડી લેજો. કારણ કે મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ યુનિક વેરાયટી ડિઝાઇન એટલે કાંઈ ઘટે ને એટલી સુપર ડિઝાઇન છે. અને પહેરી હોય ને તો એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે. જે એજની વાત કરું ને તો બધા નાના મોટી ઉંમરના હોય ને બધા એને સરસ લાગે ને એવી સાડીનો લુક રહેવાનો છે. જો કેટલો મસ્ત મજાનો લુક આવે છે ને, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન આ વખતે એકદમ ડિફરન્ટ વેરાયટીની છે, સાથે વિવિંગનું કામ એકદમ સુપર હિટ.
શોર્ટ પલ્લુ સાથે બ્લાઉઝ એકદમ રીચ રહેવાનું છે બેનું. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના બધા ઇંગ્લિશ કલર રહેવાના છે, એટલે તમને કોઈ પણ કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે રોજ આવું નવું નવું કલેક્શન લેવાનું હોય અને લેવાનું બાકી રહી ગયું હોય એટલે આસાની રહે, તો ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમારી માટે ડેઈલી વેરમાં આવું જોરદાર અને ફેન્સી ડિઝાઇનનું કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.